શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર દર્શક મિત્રો, ગુરુનું રાશિ પરિવર્તન. વૃષભ રાશિમાંથી મિથુન રાશિમાં ગુરુ આવે છે, જે એક વર્ષ સુધી રહેશે. એ તમારી રાશિ વૃશ્ચિક રાશિને કેવું ફળ આપનારા થશે તે વિશેની માહિતી. વૃશ્ચિક રાશિ અક્ષર નય. તારીખ 14/5/2025ને બુધવારે રાત્રે 10:35થી નિર્ણય સાગર પંચાંગ અનુસાર દેવગુરુ બૃહસ્પતિ રાશિ પરિવર્તન કરે છે, જે તમારી વૃશ્ચિક રાશિથી આઠમા ભાવથી ગોચર કરશે. વૃષભ રાશિથી મિથુન રાશિમાં આવશે, એ તમારી રાશિથી આઠમા સ્થાને ગોચર કરશે. એ અહીંયા થોડો તણાવ વધારે. આઠમું સ્થાન કોઈ પણ ગ્રહ માટે સારું ફળદાયક નથી હતું. વાદ વિવાદથી બચવું. અહીંયા તમારે અમુક કારણ વગરનો ઉશ્કેરાટ ના થાય એનું પણ ધ્યાન રાખવું. આળસ દૂર કરવી. કોઈ પણ વાતમાં અમુક વાર એવું થશે કે આળસ આવી જાય, તો આળસથી દૂર રહેવું. આરોગ્યમાં થોડું સાવચેતી રાખવાની, ખાવા પીવામાં થોડું ધ્યાન રાખવાનું, નિયમિત જમવું અને ઘરનું સાત્વિક જમવું, બહારના નાસ્તા પાણી ઓછા કરવા. આપણા સનાતન ધર્મમાં એવું કહેલું છે કે માતા પિતા પછી જે ઉત્તમ સ્થાન છે ને એ અપાય છે ગુરુનું. ગુરુનું સ્થાન છે. દેવોના પણ ગુરુ, આ તો દેવગુરુ બૃહસ્પતિ કહેવાય છે. દેવોને પણ માર્ગદર્શન આ કરતા હોય છે. જેમ માતા પિતા કોઈ પણ સંતાનનું ખોટું નથી કરતા, એમનું અહિત નથી કરતા, એમનું હંમેશા સંતાનનું સુખ ઈચ્છતા હોય છે, તેમ ગુરુ પણ ઉત્તમ ફળ આપતા હોય છે. ગુરુ કોઈ દિવસ ખરાબ ફળ આપતા નથી મોટે ભાગે. અહીંયા ગુરુ તમને તમારા શુભ કર્મનું ઉત્તમ ફળ આપે. જો તમારી જન્મ કુંડલીમાં ગુરુ જો સ્વગૃહી હોય, એટલે કે ધન રાશિ અથવા મીન રાશિના હોય, અથવા તો શુભ ગ્રહ સાથે બેઠા હોય, અથવા તો કેન્દ્રમાં હોય, તો અહીંયા તમને ખૂબ સારું જોવાય. કોઈક બીજા ગ્રહની અશુભ દ્રષ્ટિ ના પડતી હોય, પાપગ્રહની, તો આ બધું અહીંયા તમને કહેવા પ્રમાણે સારું એવું ફળ આપતા બની રહે. અહીંયા તમારે જોઈએ તો સૌથી પહેલી ગુરુની પાંચમી દ્રષ્ટિ છે ને, એ તમારી રાશિથી 12મા સ્થાને રહેશે. એવું 12મું સ્થાન વ્યયનું છે, જાવકનું છે, ખર્ચાનું છે. અહીંયા તમને માંગલિક ખર્ચ વધી શકે. ખર્ચા થાય ખરા, પણ સારા માર્ગે થાય. ધર્મ કાર્યમાં, માંગલિક કાર્યોમાં, ધાર્મિક યાત્રાઓમાં, આ બધામાં તમે ખર્ચો કરી શકો. યાત્રા પણ કરી શકો, ધર્મને લગતી ધાર્મિક યાત્રા કરી શકો, આવા ખર્ચ થઈ શકે. ગુરુની સાતમી દ્રષ્ટિ તમારી રાશિથી બીજા સ્થાને રહેશે. અહીંયા જુઓ, ગુરુની દ્રષ્ટિથી હંમેશા ઉત્તમ ફળ મળતું હોય છે. ગુરુની આ દ્રષ્ટિ જે બીજા સ્થાને છે તમારી રાશિથી, એ ધન અને કુટુંબનું છે. તો અહીંયા તમારે પારિવારિક સંબંધો, કૌટુંબિક સંબંધો જે ખટાશ આવી હોય તો એમાં બદલાવ આવે, સુધારો થતો જોવાય. તેમજ આર્થિક રીતે પણ ધનનું સ્થાન પણ કીધું છે, એટલે નાણાકીય રીતે પણ તમને સારું જોવાય, આર્થિક લાભ મળી શકે. ગુરુની નવમી દ્રષ્ટિ તમારી રાશિથી ચોથા સ્થાન ઉપર રહેશે. અહીંયા તમને માતાનું સુખ જો અપાવે, માતાનું આરોગ્ય સારું રહે. બીજું, મિત્રોથી પણ જરૂર પડે તમને મિત્રોનો પણ સાથ સહકાર મળી રહે. બીજું, તમને અહીંયા તમારું મન ગમતું જે વાહન તમે જે ઈચ્છતા હોય ઘણા સમયથી કે મારે આ વાહન ખરીદવું છે, તો એવા યોગ બની શકે કે તમારી પસંદગીનું વાહન પણ તમે અહીંયા વાહન સુખ પણ અહીંયા અપાવે છે. તમારો આમ સ્વભાવ તળને ફળ છે, એટલે આમ જોઈએ તો તમારે થોડું વાણીમાં નિયમન જરૂરી છે. કોઈ પણ વસ્તુ હોય ને, કોઈને સામેલાને તળને ફળ કહી દો છો, કહેવાનું થોડું જે છે ને એ થોડું નિયમન રાખીને કહેવું જરૂરી બની રહેશે, નહીં તો પાછા સંબંધોમાં એ બની શકે. જો તમારી જન્મ કુંડલીમાં ગુરુ સ્વગૃહી હશે, કેન્દ્રમાં હશે અને સારું એવું ફળ આપતા હશે તો અહીંયા તમને સારું એવું જે કીધું એ પ્રમાણે ફળ મળશે. દેવગુરુ બૃહસ્પતિ તમને આર્થિક રીતે તો કહેવાય ને કે સારું સુખ આપી રહ્યા છે. આવકના સાધનો ઊભા સારા એવા તમારે કરી શકો, આવકના સોર્સ વધે, નવો રોજગાર તમે અહીંયા મેળવી શકો, નોકરીથી પણ તમને સારો લાભ અહીંયા મળી શકે, સારું પ્રમોશન મળી શકે. બીજું, વ્યવસાયથી પણ તમને ફાયદો થઈ શકે, ભાગીદારોથી પણ તમને સારું લાભ રહે, એમનો પણ સહકાર રહે, ધંધો સારી રીતે ડેવલપ કરી શકો. અહીંયા જે આમ થોડું એ હતું ને મંદુ, કે હવે ધીરે ધીરે સારું ડેવલપ થઈ શકે, ધંધામાંથી તમે સારી આય વધી શકે, વધારી શકો. બીજું, તમને બહારના સંપર્કોથી સારો લાભ મળે. તમે ભલે સ્પષ્ટ બોલો છો તળને પણ તમારો સ્વભાવ બહુ ભોળો હોય છે, બહુ નિખાલસ હોવ છો, એટલે એ નિખાલસ સ્વભાવના લીધે તમારે બહારના સંપર્કો વધી શકે અને તમારું ગમે તેવું કઠિન કામ હોય તો પણ એ બહારના સંપર્કોથી તમારું કાર્ય પરિપૂર્ણ પાર પાડી શકો તમે. ઓવરઓલ જોઈએ તો તમારી વૃશ્ચિક રાશિ માટે ગુરુનું વૃષભ રાશિમાંથી મિથુન રાશિમાં થતું આ ગોચર, એ આયુષ સ્થાનેથી થતું આ ગોચર એ તમને લાભદાયી રહેશે. આરોગ્યમાં થોડું સાચવવાનું રહેશે, પણ ઉત્તમ ફળ આપનારું બની રહેશે. ગુરુવારે તમારે ચણાની દાળ અને એક પીળું કપડું લઈ ચણાની દાળ અંદર મૂકી દક્ષિણા સહિત કોઈ મંદિરે દાન કરવું બહુ શ્રેષ્ઠ રહેશે. તો આ હતું ગુરુનું ગોચરનું ફળાદેશ. નમો નારાયણ.